જૂનું તો થયું રે દેવળ, જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. આરે કાયા રે હંસા ડોલવાને લાગી રે, પડી ગયા દાંત, પડી ગયા દાંત માયલી રેખું તો રહ્યું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. તારી ને મારી હંસા પ્રીતિયું બંધાણી રે, તારી ને મારી હંસા પ્રીતિયું બંધાણી રે, ઉડી ગયો હંસ પિંજર પડી તો રહ્યું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. ભાઈ મીરા કહે પ્રભુ ગિરિધરના ગુણ, પ્રેમનો પ્યાલો તમને પાવું ને પીવું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું, મારો.